આ મારું પાંચસો પાટણ. હા,
આવો.
કહેતા નહીં હો, પપ મારું.
હા, નાખું. હમ બાજી આવી છે, વધારે હરખાઈ ગયો તો હગન ખબર પડી જા. હ, હરખાવું નહીં. શું છે તમારે?
બે ચોગા.
હા, પડી જો ઓ તો લાઈન છે.
શું છે બા તમારા?
આપણે જોઈ લ્યો લાઈન.
તમારા શું છે હગા?
મારા પોચ છ ને હાથ હતા.
ઓહો હગા, હવે તું તારી ટોપી એ વાકણ મિલીને જાય.
સારું કર્યું હગાનો ભાગ ના કર્યો. ભાગ કરે ને તો મારા હાલવા પડત પૈસા.
બાદશાહ.
હા, પક્કી પક્કી.
એકો. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આ ટાઈમ દૂર રહી. આ આગળ બધા પૈસા હારી ગયા, ભાડું એ નહીં હોય એની જોડે તો.
થોડો વરસાદ પડે ને તરત ઘર વગણી પોણી પોણી થઈ જાય. કાકા, ઓ કાકા, તમે મને મારી વાતનો જવાબ આપજો.
ઓ,
આપણા ઘેર તમે જુગાર રમાડ્યો?
તને કને કીધું લે?
મને હોકી કાળા ચોરે જ કીધું તમે આપણા ઘેર જુગાર રમાડ્યો.
ના, નહીં રમાડ્યો.
કાકા ખોટું બોલશો નહીં, મને વાત મળી છે.
ચોથી વાત મળી એમ કે.
તમે જુગાર રમાડીને હકાન ઠોર કર્યા કે ના કર્યા એ કો પેલા.
હાલો ભાડું તો હાલો.
ઓ ઓ હાલો હાલો.
હાલો, પણ હગા ખુલ્લા નહીં યાર, બધી પાંચસો ની નોટો યાર. ઓહો, હગા એ કીધું એમ ને,
ઓ હગાએ જ કીધું. તમાર પાસે તો પૈસા નતા કાકા, તમે પૈસા લાયા છો અહીં.
એમ જોવાનું હોય ને તાણે બદલા કે સાથ બદલા.
પણ હગાન ઠોર ના કરાય કાકા. અને ભાડું તો આલું તું, ઈવન કીધા ભાડું નતું બાપડા પાસે.
આ તે હું લેવા આલુ લે હે?
ભાડું આલવું પણ આપણા હગાય ગમે એવા.
તું ઠોર કરવાની વાત કરી રહી તો એને મારા જોડે પાંચ હજાર રૂપિયા ઠોરી નતા લઈ લીધા લે હે?
એ વાત સાચી, પણ ઈવન જેવું આપણે ના થવાય હાવખે પછી.
એ તો ખુલ્લા નતા, ભાડું ના આલી વળી.
હમ તમે મારી વાત સાંભળો, પૈસા લાયા છો અહીં જુગાર રમવા?
હવે મારી વાત પર પૈસા તો હોક હું ગમે તો લાયો, તારા એ બધું હું કોમ છે યાર?
કોણ છે?
એ બધું તારા કશું કોમ રાખવું નહીં.
આપણા ગામમાં કોઈ રૂપિયો ઉછીનો આલવા તૈયાર નતું, તમે પૈસા લાયા તો અહીં.
એ વાત જવા દે. બાઈક છોડાવવાના કેટલા પૈસા કીધા એમ કેજે પેલા હેડ.
કાકા કોઈ સોલાવું નહીં, મેલો ને હોકી હળતું.
એ મફત નહીં આવ્યો, એક લાખ ના સિત્તેર હજાર રૂપિયા ખર્ચ્યા, સમજ્યો?
કાકા જવા દો ને, નહીં સોળાવું કોઈ.
ના, બાઈક છોડાવ્યા વગર ના ચાલે ભાઈ.
કાકા એ વધારે પૈસા કે નહીં સોળાવું, રેવા દો ને.
કેટલા કે છે?
પંદર હજાર રૂપિયા.
પંદર હજાર રૂપિયા?
એટલે જ કહું નહીં સોળાવું હેડો.
એમ નહીં, આટલા બધા પૈસા તો અહીં ને ચડાયા લે હે.
આવી એરો પંદર હજાર રૂપિયા કે એમાં હું શું કરું કો?
એમ નહીં, સાત હજાર રૂપિયા બે હપ્તાના બરાબર, તો ચાર લે તો બે ત્રણ હજાર રૂપિયા લે તો દસ હજાર માં પતી જાય.
હા
પંદર હજાર રૂપિયા હાના ગણે લઈને?
હવે કાકા ગણે જ ગણે, આપણે એમાં ચો ઓછા કરાવવા જઈએ કો?
કશો વાંધો નહીં, લે હા દે તો હું ઓછા કરાયો. હે
કાકા કોઈ જાવું નહીં ને આપણા પાસે જો પૈસા એટલા બધા સોળાઈએ.
પૈસા હે ચિંતા લ્યા કરી તું.
કેટલા હે?
હા પૈસા તો હી બાર તેર હજાર રૂપિયા ગયું.
તો કાકા એટલામાં તો ના સોળા.
એટલે પણ હું એને વાત કર્યો, પ્રેમથી વાત કરીએ ને તો બધું પતી જાય, સમજો.
હમ હમ કાકા રહેવા દો કે નહીં સોળાવું?
હે ઓ ચમ નહીં છોડાવ લે હે?
હમ કાકા રહેવા દો ને, નહીં સોળાવું. અને સોળાવું તમે એકલા સોળાઈ આવો, હું જ નહીં આવવાનો.
ના છોડાવવા આપણે બે જણા જાઓ. હે
મને પેલા કાળિયાની શકલ જ ગમતી નહીં, મારે નહીં આબુ.
તે તારે તો શકલ જોવી છે લે હે.
એ બાઈક સોળા જાવ તો વાળા મેરે નહીં હોય, એટલે મારે એની શકલ જોવી જ નહીં.
એને કોઈ આપણો દુશ્મન નહીં, આપણે હપ્તા ભર્યા નહીં તાણે એને બાપડો બાઈક ખેંચી ગયો છે. ના કહું આમ તો આપણા ઘેર આવતો લે હે.
હમ કેટલી વખત આવતો બાઈક ચેડે ચેડે.
હા એ તો હપ્તા ના ભરો તો આવાય ખરી. લે હેડ,
હમ ધક્કા હુક્કા મારો પણ જઈએ છે.
લે હેડ.
લે હેડો
તમે છોકરા પડો છો, છોકરા કેવું કોઈ મોને ના, અને મોટા કઈ ને એટલે એને મોનવું પડે.
જોઈએ તમારું કેવું મોન.
હા લે હેડો. પોપટ કાકા, એ પોપટ કાકા, એ આ બાજુ આવજો. લેવા માર કાકોને બોલાવી, ટેબલ બેહી ગયું.
જગા પણ મારે નહીં આબુ.
કેમ નહીં આબુ?
આપણે જુગાર રમવાનું છોડી દીધું.
પણ માર કાકો કઈ રે આબા ના તો બોલાવી છે, હું તમને બોલાવા આવ્યો.
હું આબાનો હતો, વાત સાચી હ, પણ હું મારા હગાની એ જુગાર રમવા ગયો ને તે હારી ગયો.
હા ઓહો એવું કર્યું?
ઓ એટલે આજથી જુગાર રમવાનું બંધ.
હાવ કે બંધ?
હા, રમવાનું જ નહીં કદી, જિંદગીમાં નહીં રમવાનું.
કોઈ દાડ જિંદગીમાં નહીં રમો? તો પેલા બધા વાત જોઈને બેસી જાય, આવું કરવાનું તા.
એટલે તાર કાકાને કહી દેજે કે આવતા નહીં હો.
હા તો મારા કાકાને કહી દ્યો કે પોપટ કાકાએ જુગાર રમવાનું બંધ કર્યું આજથી.
હા, એના કરતા પૈસા તો ભજ્જત ચડીને ખાઈ લેવાના, પણ જુગાર નહીં રમવાનું.
સારું એવું છે એમ ને?
હા,
આ હારી ગયા એટલા અનુભવ બોલા એવું ને?
ઓ ઓ
હા કશો વાંધો નહીં હો.
અને તાર કાકાને કે હવે રમવાનું બંધ કરો ભલા મોણ, કેટલી ઘડા રમશો, આખી જિંદગી રમશો?
પોપટ કાકા માર કાકો રહ્યા ને અસલ જુગારિયા હે, કોઈ દાડો પૈસા મિલીને ના આવી, જીતીને જ ઘેર આવી રહ્યા.
વાત સાચી હ, પણ આ કેવું હોય ખબર, શેર બજાર જેવું હોય, થોડા દાડા જીતે ને પછી એકદમ ખાડો પડે, ખબર હે?
આ એ વાત સાચી હો.
હા, અને ખાડો પડે ને એટલે આપણે ચોઈ ના ના રહીએ.
તે તમે નહીં આવતા?
ના, હું નહીં આવું.
હા તો કશો વાંધો નહીં હો.
એ આ
કાકા, હજુ કહું એનો પૈસા વધાર કે ના હોય તો અહીંથી પાછા વળી જઈએ.
અલ્યા સોનું મોનું કામ કર, બાઈક તો છોડાવવું પડે કે ના છોડાવવું પડે લે? હે
પણ એટલા બધા પૈસા ના લઈ કાકા.
લે હેડ હવે સોનું મોનો.
તમે જો સોળાઈ આવો, હું આટલા ઉભો.
ઓ આટલા સુધી આવ્યો, હવે આટલા આવતા હું કોટા વાગી લે તને? હે
કાકા, પણ મને પેલા કાળાની શકલ ગમતી નહીં. ઈકણ આવું તેની શકલ જોવી પડે. એટલે તમે તમારી રીતની વાત કરી દો, હું આટલો ઉભો.
અલ્યા પણ શકલ જોવી પડે જોવી પડે, પણ આપણું બાઈક તો છૂટો શક નહીં.
મને એની શકલ જ ગમતી નહીં. એની શકલ ઉપર થૂકું છું હું. થૂકી દિખાવું?
એટલે આ થૂકવાની ચો પથારી ફેવરા હશે? તારા લીધે તો બાઈક પકડાણું લે,
તમારા લીધે, મારા લીધે નહીં. તમને લેવા આવતો તો તાણ જ પકડાણું હતું.
તારા લીધે કને કીધું તું લેવા આવજે લે. હે
તમે એવું કરીને મેલ્યું તું એટલે લેવા આવવા જ પડે ને તમને. પછી
સોનો મોનો ઉભો રે, હું આવું બાઈક લઈ.
આ વાત કરીને આવો.
હા આ રહ્યું બાઈક અમારું છે. જો જલા બાઈક ખેંચવા વાળા તો જે કોઈ છે લે
બોલો.
આ બાજુ આય ભાઈ.
એ આવો કાકા.
લે ભાઈ, આ તમે બાઈક ખેંચો એ તો બરાબર છે, પણ આ ગાયો અને ફેશન બધું તો મોય રાખો છો.
હા, આ ગાયો ભેંસો ખેંચીને લાયા.
એટલે એ ગાયો ને ભેંસો કોઈ ખેંચે?
ખેંચવી જ પડે તાણે, હોવાના ઉપર લોનો લીધેલી, હપ્તા ના ભરી એટલે ખેંચીને લાવીને અમે એકણ બોધી દી.
વાયના પર લોન ચાલુ?
ઓ
ખરેખર કેવું પડે હો, મોણા પર લોન ચાલતી હતી તો મેં જોયું તું, પણ આ ગાયો ભેંસો પર લોન ચાલે મેં આજ જોયું.
જો આ ટીકડી મારેલી રહી, જોયું?
આ ચીકણી જોયું
આ લોનો લીધેલી હોય ને એટલે આવી ટીકડીઓ મારવામાં આવી.
એવું છે બરોબર.
ઓ ચમ આયા તમે કહો?
આ બાજુ આવો. હવે આ બાઈક ને આપણા ઘેર લઈ જવાનું છે.
હા તો લાવો પંદર હજાર રૂપિયા લઈ જો.
પંદર હજાર રૂપિયા એમ નહીં.
ઓ
હવે આ તમારા વૈકમ ગોડાઉનમાં આ બાઈક પડ્યું છે તો આનો ચાર્જ કેટલો?
ત્રણ હજાર રૂપિયા.
ત્રણ હજાર, બરાબર છે. તો મારા બે હપ્તા બાકી પોત્રીસો ના, તો સાત હજાર, તો દસ હજાર રૂપિયા થઈ ને. આ પાંચ હજાર રૂપિયા વધારાના હનો લગાવી લે કાળિયા.
કાઢ્યો નહીં, મારું નામ રાકેશ છે, બરાબર?
એ રાખો હોય બાકો હોય જે હોય એ
આ પાંચ હજાર રૂપિયા હાના વધારે લગાવો ખબર છે તમને?
હના.
તમારો છોકરો હોય આવ્યો તો અને હોય આવી અને હલો અલા ભાઈ, જીજે બાર ઈ એફ જીરો ત્રણસો ત્યાસી નંબર નું બાઈક તારું હો? આ તો વાળામાં જમા પડ્યું, સોળાવાનું નહીં ખો.
હા તો સોળાઈ જો આઈને હેડો. જો પછી એકણ વધારે બાઈક પડ્યું ને પછી બાઈકોની હરાજી થઈ જાય તો પછી બાઈક હાથમાં નહીં આવે. હા એટલે વેળાસર તું સોળાઈ જજો. હું કીધું?
કાળાભાઈ, આપડે બાઈક છોડાવવું ખર્ચો કેટલો થાય?
પેલા તો મારી વાત સાંભળ, મારું નામ કાળાભાઈ નહીં રાકેશ છે, બરાબર?
હા હા રાકેશભાઈ.
શું કીધું? પૈસા લઈને આવ્યો બાઈક છોડાવવા માટે?
ના પૈસા તો નહીં, પણ મારા કાકાએ ઘેરથી મને પૂછવા મિલ્યો કે પૂછ્યા આવજે ખર્ચો કેટલો થાય કે.
તો પૈસા લઈને ના આવા, એમની હું લેવા પૂછવા આવ્યો?
તમે પેલા મને પૈસા કહો, પછી અમે એ રીતની વ્યવસ્થા કરી અને બાઈક છોડાવવા આવશું.
જો બે હપ્તા સડેલા હે ને મના, એટલે સાત હજાર રૂપિયા હપ્તા ના ભરવાના અને ત્રણ હજાર રૂપિયા અમે આ વાળામાં બાઈક ખેંચી લાયા એનો ચાર્જ ભરવાનો, એટલે દસ હજાર રૂપિયા ટોટલ ભરશો ને તાણી બાઈક છૂટશે.
ઓવા હા, દસ હજાર રૂપિયા ઓછા નહીં થઈ કાળાભાઈ?
હા
રાકેશભાઈ
ઓછા તો લાય નવ હજાર રૂપિયા લાય હાલ ના હાલ, જો બાઈક હાલ દઉં તને
કીધામ તો નહીં, થોડા હજુ ઓછા કરો ને. સાત હજાર રૂપિયા લેવા નહીં ચાલે?
તો તો ઓછા ના થાય. તું નીકળવાનું કરજે, જાય જતો રહે.
સાત હજારમાં
સાત હજાર રૂપિયા
ના
એ નહીં, સાત હજારમાં તને બાઈક આલીને અમારે રોડ પર આવી જવાનું લે વાટકો લઈને.
તાણી
હપ્તાના જે થઈ એ કાપજો, બીજા જવા દે ને યાર.
નેકળ નેકળ,
ના ના, આ તારા ચીડી અમે અમારા બાઈકો દોડાઈને પેટ્રોલ બાળીને આવીએ એ બધો ચાર્જ નહીં ગણવાનો.
આ બધાના હપ્તા સડેલા આખું.
આ બધા બાઈક ખેંચેલા હી, ટાઈમસર કોઈ બાઈક છોડાઈ ના જાય ને પછી એની હરાજી પડે, બાઈકો જતા રહે, વેચી મારીએ અમે.
સાત હજાર માં પટાઈ દો કે બે હપ્તા નાસી દઈએ બસ.
તું નીકળવાનું કરજે જાય,
હેડ તો થઈ જા, હેડ તો હેડ.
હેડ તો થઈ જાય, જે રસ્તે આવ્યો રસ્તે જાય.
એ ચોપા બાર જા, એટલે
હા જાઉં જાઉં, મારે બાઈક તો જોવા દો હમી રીતે, કોઈ નુકસાન તો નહીં કર્યું.
અલ્યા કશું કોઈ નુકસાન ના થાય હોય
નવ હજાર રૂપિયા સિવાય એક રૂપિયો ઓછો નહીં થાય?
ના નહીં થાય.
એ તો નવ હજાર રૂપિયા હાલ હાલતો હોય તો બોલ, બાકી દસ હજાર રૂપિયા સિવાય એક રૂપિયો ઓછો નહીં થાય.
હા
હાલ તો પૈસા નહીં.
હા તો નીકળ.
હા મને ખાલી બાઈક ચેક કરી લેવા દો, પછી જતો જ રહું બસ. છેલ્લી વાર કોઈ જોવા જ દો, કદાચ સોળા આઈકું ના સોળા આઈકું.
જોઈ લે, જોવું હોય તો જીવ ભરી જાય તારો.
ચાવી એમને એમ જ રાખો ખું.
બધા બાઈકોમાં જ ચાવીઓ પડી હોય. હા
તેઓ બાઈક લઈને દોડે છે, ખબર નહીં પડતી.
આ
ઉતર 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 ઉતર.
બાઈક ને ચમ અડ્યો તું યાર? બાઈક ને ચમ અડ્યો? લે બાઈક લઈ જા, તું બાઈક મોય લઈ જા.
અલ્યા યાર, આટલા બધા પૈસા મારા પાસે હી નહીં, એટલા લઈને નાહી જતો તો
તો પૈસા ના હોય તો બાઈક લેવા તાણી લઈ લેવો પહેલથી શોરૂમ માંથી યા.
યાર. એ વખત ખબર નથી કે હપ્તા નહીં ભરાય.
હા તો પછી ના લેવાય, હપ્તા ભરવાની પોચ ના હોય તો. મારી વાત સાંભળ, હવે આ બાઈક તો હજી ચોરી કરવાનો પ્રયાસ કર્યો ને, હવે દસ હજાર માં છૂટતું હતું ને એની જગ્યાએ હવે પંદર હજાર માં છૂટશે.
હા, પંદર હજાર રૂપિયા?
હા પંદર હજાર રૂપિયા લઈને આવજો ને, બાઈક છોડાઈ જજો એક મહિનાની અંદર અંદર, નકા આ બાઈક હરાજીમાં જ આવે ને વેચી મારશું અમે.
ચમ પાંચ હજાર રૂપિયા વધાર?
આ તે ચોરી કરવાનો પ્રયાસ કરે ને એનો દંડ પાંચ હજાર રૂપિયા.
કા ભાઈ, આટલું બધું જ ના હોય ભાઈ.
કાળાભાઈ નહીં, રાકેશ નોમ મારું. એટલે અંકલ હતી નેકળ હેઠ હેઠ નેકળ.
હારું, મારા મનમાં એવું હતું કે બાઈક લઈને અહીંથી નીકળી જઉં, પણ આ તો આટલામાં ને આટલામાં પકડી પાડ્યો. અહીં પંદર હજાર રૂપિયા લાંબા ચોહી, પૈસા નતા તાન તો બાઈક ચોરી કર્યું તું. જવા દે ઘેર.
પાંચ હજાર રૂપિયા એરિયા વધારે લગાવું એટલે પંદર હજાર રૂપિયા હાલવાના થાય.
ઓહો, આવું હતી બરોબર, કશો વાંધો નહીં.
ઓવા
તમે આટલા ઉભા રહો, હું હાલ જ આવું.
એ કાકા, તમારા છોકરોએ આવું કઈ હેડ્યો તો અને તમે આવું કઈ હેડ્યા.
હા,
તમારે બાઈક છોડાવવાનું કે નહીં છોડાવવાનું? બાકી અમાર જોડે ટાઈમ નહીં.
આ બાઈક છે ને એ મારો જીવ છે, બરાબર છે? ઓને મારે ઘેર લઈ જવાનું, પણ બે મિનિટ તમે ઉભા રહો, હું આવું હાલ જ.
આવડી ચો હેડે આ બાજુ પાછા.
શી ખબર.
હવે માર કાકો વાત કરવા ગયા, પેલા મારી વાત ના કરી દે તો સારું છે, નક માર કાકો મને બોલશે ને મારશે એ નો આખું. હમ હું કરીને આવી છે ખબર.
સદેવા, હું કહું તને, આ બાઈક ખેંચવા વાળા રહ્યા ને એ મને લાગે નિહાન નહીં ગયેલા, અભણ છે.
હા કાકા, હા હા,
એટલે
આ ભણસી એટલે જ કાકા તાર બાઈક ખેંચવામાં લાગ્યા, બાકી ભણેલા તો ખારી નોકરી ના કરતા હોય.
હા, પંદર હજાર રૂપિયા આપણે કીધા. હવે મેં તને બારમા ધોરણ સુધી મેં ભણાયો, બરોબર છે?
હા
આ પંદર હજાર રૂપિયા કઈ રીતે થઈ એમ કહેજે મને.
ના થઈ કાકા, તો વધના પૈસા માગી એટલે હું ના પાડું, કહું આપણે નહીં છોડાવું.
આ તારો કાકો એકલું ભણેલો હે ને તો તારા કાકાને ખબર પડે કે પંદર હજાર રૂપિયા થઈ
ના થઈ કાકા.
થઈ લે.
હમ કેવી રીતે થઈ કાકા?
કેવી રીતે થઈ?
હા
સાત હજાર રૂપિયા બાઈક ના આપતાના, બરાબર છે?
હા,
પછી બાઈક ઓયકણ મૂકવાના ત્રણ હજાર રૂપિયા.
દસ જ થઈ, અરે પંદર માગી.
ચોઈટા ચોરી કરી એના પાંચ હજાર બીજા લગાયા, એમ કરી પંદર હજાર થયા. એકલા વાળા આગળ પહોંચ્યો ના પહોંચ્યો?
પણ કાકા મેં ચોરી આપણા માટે જ કરી હતી.
પણ તારે તો ચોરી કરવાના આવતું તું લે હે.
તો આપણા પાસે પૈસા હતા બાઈક સોળાઈ કોત, એ તો કો હોય પકડાઈ ગયો, બાકી ઘેર આવતો રહ્યો હોત તો તમને ચેવો હારો લાગોત. હું
એટલે આ તારો બા ઘર ઉધી અરે ના છોડી. મેં તને ખાલી એટલું કીધું તું કે એ જઈને તું પૂછાય કે બાઈક છોડાવવાના કેટલા પૈસા થાય, પણ આ તો તું ઉપરથી એવડું કરી રહ્યો લે હે. આ તો પાંચ હજાર વધારે ના આયા.
કાકા એટલે દસ હજાર રૂપિયા કહેતા હતા, હું કહું દસ હજાર રૂપિયા ચોહી લાવીએ, એટલે ચોરી કરવાનો વિચાર આવ્યો.
એટલે તારો બા મારા જોડે તેર હજાર રૂપિયા પડ્યા હતા કે દસ હજાર આપણે બાઈક છોડાવો જ ને ત્રણ હજાર રૂપિયાનું કરિયાણું ભરત. આ તે ચોરી ના કરી હોત તો પંદર હજાર ભરવાનું થોતે નહીં.
હવે કાકા પંદર હજાર રૂપિયા ચોહી લાવશું?
હેડ એ તો હેડ, હું બધું કરું છું, તું હેડ હેડ.
બોલશે પેલા મને, હું ચોરી કરીને નીકળ્યો તો ને તે બે ત્રણ તો વળગાડી.
આ તારો કાકો નહીં ઉભો હનો વળગાડા લ્યા.
લે હાડો.
હેડ.
હવે આ જીજે ચોવીસ એ એસ બત્રીસ નવ્વાણું નો કોલ કરવો પડશે.
એ છોડાવવા આવ્યો નહીં એટલે ના હોય તેને મોટા વાળા મોકલી દો.
હા હા, હવે હરાજીમાં જ આલવું પડશે.
ઓ ભાઈ,
હા,
તું બાઈક ના હાથ ના અડાડતો,
હારું
એ ચોર, તું વાડા બાર નીકળ, નકર લાકડી પડશે હમણાં.
એ ભાઈ એની ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ યાર, છોકરું છે હજુ તો યાર.
બાઈક ના હાથ ના અડાડતા. હું કીધું?
હા નહીં દાડા હોય યાર, પૈસા ભરીને પાછા અમે બાઈક લઈ જા.
હા તે લાવો પંદર હજાર રૂપિયા પછી બાઈક લઈ જો. હેડો.
હવે મારી વાત સાંભળો, અમે સબ મજૂરિયા મોણો, બરોબર છે? અમારા જોડે એટલા બધા પૈસા ના હોય યાર, સમજીને કોક કરો તો અમે ઉભો ઉભો પૈસા આલીને બાઈક લઈ જઈએ યાર.
મજૂરિયા માણસ હોય તો આવડું મોટું બાઈક હું લેવા તમે લાયા એમ કેજો.
હા, તમને એક વાત કહું, આ બાઈક આ છોકરાએ હસીને લેવડાવ્યું, બરોબર છે?
શોખમાં
અને મને દેવા ઉતાર્યો છે યાર. હવે આ નોકરી ધંધો કશું કરતો નહીં, આખો દાડી બાઈક ફેવરે છે, બધા હપ્તા મારા ભરવાન થઈ, બરોબર છે? એટલે તમે સમજીને બોલો કે કેટલા પૈસા આલું.
પંદર હજાર રૂપિયા કીધું તો ખરી.
દસ હજાર માં પટાઈ દે ને યાર, આ પાંચ હજાર તો વધના લગાવો તમે.
તું બોલે આગળ ઉભો રે, તું બોલે ને નકર થાપાયો તને, તને
હારું
તું બોલ્યા વગર ભોરે હો, તું બોલે નહીં મારા આગળ, તું બોલે નહીં.
કશું આવડતું નહીં. હા ભાઈ નહીં બોલે, નહીં બોલે યાર.
કાકા, એ ખા એ એ ખાપટ ના બાર મિલ આવો.
તમે ક્યાં કહેતા હોય હાથ જોડ તમારા આગળ. તમે હવે મારી વાત સાંભળો, મારા અંગાત વાત કરો, એને કોઈ ખબર નહીં પડતી યાર.
તમારા હંગાત હું વાત કરીએ, પંદર હજાર રૂપિયા લાવો.
હા બાઈક છોડાઈ જો.
હા, વાત પટી જાય, આપણે કોઈ માથાકૂટ કરવી જ નહીં.
પણ એટલા પૈસા તો મારા ગીજામાં નહીં પડ્યા યાર.
તો ભાઈ ઘેર જતા રહો. જો
એમ નહીં યાર, સમજીને કયો, સમજીને કોઈ યાર.
આ કાકા, આ કાળાભાઈ થી વાત કરો ઈરે હમજ છી.
એટલે બંધ થા યાર. હા એ તો હું વાત કરું, તું શાંતિ રાખ.
આ કાળાભાઈ દયા હે એમ તો કોઠીએ થોડી.
અલ્યા કાળા ભાઈ નોમ નહીં યાર, રાકેશ નોમ હે મારું.
હા રાકા ભાઈ, રાકા ભાઈ, રાકા ભાઈ, મારી
કેટલા પૈસા લઈને આવ્યો એમ કેજો ગીજામ પેલા.
હા બાર હજાર રૂપિયા હાલ દઉં યાર.
બાર હજાર.
બાર હજાર રૂપિયા આપી દો, બાઈક છોડી દો.
હમ
રોકડા હે ગુંજામ પડ્યા હે યાર.
ઓ રોકડા રોકડા.
હાલ આવજો.
બતાવો પેલા પૈસા, બતાવો પેલા પૈસા જોઈ લો.
અરે ને યાર પૈસા નહીં,
હાલ લાવો, હાથમાં લાવો, મારા હાથમાં હાલો પૈસા.
ઉભા રહો. હા લ્યો,
એ ઓછા ચમ કરે?
બાર હજાર પૂરા યાર.
એ લાવો, એ લાવો પૈસા.
એમ વાત હવે મારી વાત સાંભળો, રોજી ખાવાય મારા ઘેર પૈસો નહીં યાર. આ તમે તો તેર હજાર રૂપિયા હતા, એમાં બાર હજાર તમને આલું, આ હજાર રૂપિયા મેં પાછા લઈ લીધા. તમે યાર ગરીબની મજબૂરી નહીં સમજતા હોય યાર, તમારામાં માણસાઈ નહીં કોઈ.
આ તમારે ગરીબની મજબૂરી સમજીને તો બાઈક આલું બાર હજાર માં, બાકી પંદર હજાર રૂપિયા રોકડા લોત ને બાઈક પછી સોળો, સમજ્યા?
તોય તમે યાર બે હજાર તો વધારાના લઈ ગયા યાર.
બે હજાર વધારે ના ચમ લીધા? અને ચોરી કરવાનો પ્રયાસ કર્યો ને એટલે.
નકર બાકી તમારું બાઈક દસ હજાર હું આઠ હજાર આલો જ ને તો છોડી મેલો.
જો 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 જો, કેટલા પૈસા વધારે ગયા? પાંચ હજાર.
આતે કાકા, એ જુગાર નો રૂપિયો એટલા બારોબાર જ્યો, મારો આ કાઢશો જ નહીં. કોઈ હારા આપણે કમાઈ લાયા નતા એ પૈસા તે આપણે ટકી ગયા.
આ બંધ થઈ ગયા, ગમે તે કરીને લાયા, પણ બાઈક છોડાય કે ના છોડાયું?
આવો પૈસો રહ્યો ને બારોબાર જ જાય, વાને ના લઈ લીધા.
હા, બાઈક બાર કરે.
હવે મારી વાત સાંભળો, બાઈક નો હપ્તો એક હવે ડૂલ થાવો ના જુઓ. હવે બાઈક નો હપ્તો તમારે ડૂલ થાય ફરી વાર કો તો ફરી વાર કો બાઈક અમે ખેંચશું, બરાબર?
હવે હપ્તો મેં બાઉન્સ નહીં થવા દઈએ, હપ્તો ભરી જાય ટાઈમે ટાઈમ, બરોબર છે? પણ તમારા લિસ્ટમાં જે અમારા બાઈક નું નામ આવ્યું છે ને, એ રીતે ચેકી મારે.
હા, એ તો ચેકી મારશું, પણ હવે પછી બાઈક નો હપ્તો ચડવો ના જોવો.
હા, એ ચેક કયો
હું કીધું લિસ્ટમાં ફરી વાર કો બાઈક આવશે તો ફેરે અમે અમારા વાળામાં લઈ લેવું.
હા, કશે વાંધો નહીં હો, હવે નહીં આવે.
લઈ જાઓ, હળો હળો.
બાર ઘાટ, બાર ઘાટ.
કાકા, ખેંચો હેડો ચેડે.
લઈ જો.
હા, મારું પાંચસો પાટણ. હા.